થઈ ગયું શરૂ? ઓકે, ચાલો મિત્રો, તો બધા ફટાફટ લિંકને લાઈક અને શેર કરી દેજો. અવાજ જો મારો અવાજ અને વિડીયો ક્લિયર આવતો હોય તો એક વખત કોમેન્ટમાં જવાબ મારી દેજો કે મારો અવાજ અને વિડીયો બરોબર ક્લિયર આવે છે. ચાલો બધાએ ફટાફટ લાઈવ આવી જાઓ. મારો અવાજ અને વિડીયો જો ક્લિયર આવતો હોય તો એક વખત કોમેન્ટમાં જવાબ મારી દેજો. ચાલો ફટાફટ જો અવાજ અને વિડીયો બરોબર છે મારો કન્ફર્મ આવતો હોય તો એક વખત જવાબ કોમેન્ટમાં મારી દેજો. હવે આપણે ખાતાકીય PSI બરોબર છે, જે હમણાં એક્ઝામ લેવાની બરોબર છે, તો એના વિશે આપણે થોડીક ચર્ચા કરશું અને PSI પેપર ટુ વિશે આપણે થોડીક ચર્ચા કરશું. ચાલો બધા ફટાફટ લિંકને લાઈક અને શેર કરી દેજો. મારો અવાજ જો તમને ક્લિયર આવતો હોય તો એક વાર કોમેન્ટમાં જવાબ મારી દેજો. ચાલો બધા ફટાફટ આવી જાઓ લાઈવ. આમ તો બધાને પેપર આપણે સાથે જે જોડાયેલા હતા એમ તો બધાને પેપર સારું જ ગયું છે, બરોબર. અને મેરિટ વિશે થોડીક ચર્ચા કરશું કે આપણે જે વોટ્સઅપમાં એમાં આપણે જે પોલ મૂક્યો હતો, બરોબર છે, એમાં પાંચસો ને લગભગ પાંચસો ને ચાલીસ જણાએ જવાબ આપેલો છે વોટિંગમાં. હવે એમાંથી આપણે મેરિટ આપણે તમને અંદાજિત સંભવિત જે મેરિટ છે એની પણ થોડીક આપણે માહિતી મેળવશું. ચાલો, અવાજ અને વિડીયો કન્ફર્મ આવે છે, બરોબર છે? ઓકે, ચાલો પાંચ મિનિટ રાહ જોઈએ છીએ, બધા મિત્રો જોડાઈ જાય, બરોબર, પછી આપણે શરૂઆત કરીએ. જય હિન્દ, જય દ્વારકાધીશ. ચાલો બધા મિત્રો ફટાફટ આવી જાઓ લાઈવ. અવાજ અને વિડીયો ક્લિયર આવે જ છે? ઓકે, ચાલો. આમ તો બધાને પેપર તો સારું જ ગયું હશે. ઓકે, અવાજ ક્લિયર આવે છે. ઓકે ઓકે, ચાલો. પેલા તો બધા મિત્રોને પેપર તો આમ તો સારું જ ગયું હશે, ક્લિયર. આપણે કેમ કે મોસ્ટ ઓફ પંડ્યા સાહેબે, કૌશિક સરે જે કરાવ્યું હતું એમાંથી જ મોસ્ટ ઓફ પ્રશ્ન બધા આવેલા છે, ક્લિયર. ચાલો, તો હવે ખોટી આપણે જાચી આપણે વાત નથી કરતા, બરોબર. PSI પેપર ટુ ની જે મિત્રોને તૈયારી કરવી છે એ કોર્સ વિશે આપણે થોડીક સ્પષ્ટતા કરી દેશું, બરોબર. પછી વિપુલભાઈએ થોડીક તમને સ્પષ્ટતા કરી દેશે. પેલા થોડીક હું તમને માહિતી આપી દઉં છું, બરોબર છે, કે આપણે જે મિત્રો આપણી કોર્સ સાથે જોડાયેલા છે, બરોબર છે, પહેલેથી તે આજ લગીમાં આપણે જે કોર્સ આપણે એપ્લિકેશનમાં મૂક્યો હતો એમાં તમને શું શું મળ્યું છે, બરોબર, અમે તમને શું શું આપ્યું છે, તો એના વિશે હું થોડીક પહેલા તમને ચર્ચા કરી દઉં છું, બરોબર છે. કેમ કે ઘણાને હજી મનમાં ઘણું બધું શંકા છે, બરોબર છે. તો પેપર વન અને ટુ નું સંપૂર્ણ કોર્સ, બરોબર છે. હવે આ કોર્સ તમને બધાને વેલિડિટી એક વર્ષની હતી, કિંમત છ હજાર હતી, બરોબર. થોડાક કોર્સની વિશે પહેલા હું તમને અહીંયા સ્પષ્ટતા કરી દઉં છું, બરોબર છે, પછી આપણે આગળની ચર્ચા કરીએ. પહેલા મારી વાત એક વખત સાંભળી લેજો. પેપર વન અને ટુ ની સંપૂર્ણ કોર્સ. હવે આમાં શું હતું, વેલિડિટી કેટલા વર્ષની હતી તમારે, બરોબર? તો એક વર્ષની વેલિડિટી હતી અને કિંમત હતી છ હજાર. જેણે પૂર્ણ જેને પૂર્ણ નથી થતી હતી તેને વધારીને ઓફર આપણે પચીસો થી ત્રણ હજાર, બરોબર છે? ક્લિયર? આવી રીતે તમને આપેલું હશે. ક્લિયર? ડન. હવે આ કોર્સમાં તમને સત્તરસો ના કિંમતના તમને પુસ્તક આપેલા હશે, બરોબર? અને ફાસ્ટ ટ્રેક બેચમાં તમને આ કોર્સ તમને ફ્રીમાં આપેલો છે, બરોબર? પછી વર્કશોપ એ તમને આમાં ફ્રીમાં આપેલો છે, બરોબર? અઢાર ટેસ્ટ સામેલ હતી, પણ આપણે કેટલી ટેસ્ટ લીધેલી છે આમાં? તો છેતાલીસ ટેસ્ટ પણ તમને આમાં આપેલી છે. જે કોર્સમાં જોડાયેલા છે બધી ખબર જ હશે, બરોબર? આપણે અઢાર ટેસ્ટ લેવાની વાત હતી, પણ તમને કોર્સમાં ટેસ્ટ થઈ તમને કેટલી? છેતાલીસ જેટલી ટેસ્ટ તમને આપેલી છે. પછી જે કોર્સ કીધેલા દોઢસો વિડીયો હતો, બરોબર? દોઢસો વિડીયો આપણે કીધેલા હતા તમને રેકોર્ડના, પણ એમાંય આપણે વધારીને તમને કેટલા વિડીયો આપેલા છે? તો ત્રણસો ને બોતેર વિડીયો આપેલા છે. આ કોર્સમાં તમને એટલું બધી વસ્તુ તમને આમાં આપી હતી, બરોબર? સત્તરસો રૂપિયા, સત્તરસો કિંમતના તમને પુસ્તક આપેલા હતા, બરોબર? અઢાર ની બદલે તમને છેતાલીસ ટેસ્ટ આમાં આપેલી હતી, બરોબર? દોઢસો વિડીયો રેકોર્ડની બદલે તમને ત્રણસો ને બોતેર વિડીયો, બરોબર છે, આમાં તમને આપેલા હતા, બરોબર? આ કોર્સમાં જે કોર્સમાં જોડાયેલા છે બધાને તમને ખબર જ હશે. વેલિડિટી વધારવા માટે એપ્લિકેશનના કોર્સના દસ ટકા જેટલી રકમ અગાઉ સંસ્થાએ ભરીને ભોગવેલ છે, બરોબર? બીજી વખત વેલિડિટી વધી શકતી નથી, બરોબર છે? પછી ક્લાસરૂમ કોર્સ જે લીધેલો છે, બરોબર? ક્લાસરૂમ કોર્સ તો એકવીસ આઠ શરૂઆત ક્યારે થયો? એકવીસ આઠ બે હજાર પચીસ, બરોબર છે? વેલિડિટી એની બે માસ હતી, બરોબર? વેલિડિટી વધારી આપી પરીક્ષા સુધી, એટલે દોઢ મહિનો તમને વધારી આપી વેલિડિટી, બરોબર? ફાસ્ટ ટ્રેક બેચમાં તમને કોર્સ ફ્રીમાં આપેલો છે અને વર્કશોપ ફ્રી તમને ફ્રી, બરોબર છે? અને અઢાર ટેસ્ટ ની બદલે આપણે આમાં છેતાલીસ ટેસ્ટ તમને આપેલી હતી, બરોબર છે? આ ક્લાસરૂમ કોર્સ જે લીધેલો છે એની વાત, બરોબર? હવે આગળ જોઈએ તો ફાસ્ટ ટ્રેક કોર્સની શરૂ, બરોબર છે? પરીક્ષા ડેટ લંબાતા આપણે ફાસ્ટ ટ્રેક બેચની એક શરૂઆત કરી હતી. હવે આ ફાસ્ટ ટ્રેક કોર્સને પણ રેગ્યુલર કોર્સની જેમ શાંતિપૂર્ણ કરાવેલ હતું. વર્કશોપ આમાં તમને ફ્રી આપેલો હતો, બરોબર? આ ફાસ્ટ ટ્રેક જે કોર્સ જે લીધેલો છે એને, હે આ ટેસ્ટ આમાં તમને ફ્રી આપી હતી, બરોબર? જે જોડાયેલા છે એ જરી કોમેન્ટમાં જવાબ મારી દેજો, આ બધું તમને મળેલું છે કે નથી મળેલું? મળેલું જ હશે. જે જોડાયેલા હશે રેગ્યુલર આપણી સાથે, જે રેગ્યુલર લાઈવ જોતા હશે, કોર્સનો સંપૂર્ણ ઉપયોગ કર્યો હશે, આ બધી એને ખબર હશે, બરોબર? તો આ ફાસ્ટ ટ્રેક કોર્સની શરૂઆત છે. હવે કોઈ પણ કોર્સ સાથે પ્રશ્નોત્તરીનું સોલ્યુશન હતું નહીં, બરાબર? કૌશિક સર દ્વારા કન્ટેન્ટ ઉપરાંત પ્રશ્નોત્તરી માટે પ્રશ્નો તમને આમાં લેતા કૌશિક સર, બરાબર? પછી સિત્તેર જેટલા વિડીયો આપણે તમને લીધેલા છે, ક્લિયર? આ બધું તમને આપેલું છે, બરાબર? તો આ બધું કોર્સ તમને એટલા રૂપિયામાં તમને આપેલું છે, પેપર વન ને સંપૂર્ણ, પેપર વન અને ટુ ની સંપૂર્ણ, બરાબર છે? તો એમાં જે કોર્સમાં લેતા આ બધી વસ્તુ તમને આપેલી છે, બરાબર? જે રેગ્યુલર આપણું જે કન્ટેન્ટ જોયું હશે, રેગ્યુલર જે આપણા લેક્ચર જોયા છે, રેગ્યુલર ટેસ્ટ આપીએ છે, રેગ્યુલર આપણું મટીરિયલ વાંચ્યું છે, તો એને સો એ સો ટકા ફાયદો થયો છે. આ એટલી બધી વસ્તુ તમને ગુજરાતમાં કોઈ નહીં આપે, બરોબર છે? ક્લિયર? વેલિડિટી એક વર્ષની છે, છ હજાર એની કિંમત છે, સત્તરસો જેટલા ઓફર કિંમતમાં તો તમને પચીસો ને ત્રણ હજારમાં જ આપેલું છે ને વિપુલભાઈ આપણે, બરોબર છે? જ્યારે ઓફર હતી ત્યારે પચીસો ત્રણ હજાર રૂપિયામાં તમને આ કોર્સ આપેલો હતો, એમાંય તમને સત્તરસો રૂપિયાનું તો કિંમતના પુસ્તક તમને ફ્રીમાં આપેલા છે. બધું બરોબર જ છે. હવે વધારે ભરવાના કેટલા એ કેવા? ઓકે, હાલ એ ઈ તમને હું કહી દઉં છું, બરોબર? આમાં પેપર ટુ ની જે મિત્રો તૈયારી કરવા માંગતા હોય ને એની માટે આપણે એક જાહેરાત કરીએ છીએ, બરોબર છે? આ બધું બરોબર જ છે. ચાલો, તમે કહો છો એટલે બધું બરોબર છે, બરોબર? ફાસ્ટ ટ્રેક બેન્ચે વર્કશોપ અઢાર જેટલી એને બદલે છેતાલીસ ટેસ્ટ આપેલી, વિડીયો તમને એટલા આપેલા છે, બરોબર? પણ તમારી છે ને થોડીક આમ ઓલું અપેક્ષા તમારી થોડીક વધારે છે, બરોબર? ચાલો, કાંઈ વાંધો નહીં. ચાલો, તો હવે આ બધા ક્લાસરૂમ કોર્સ છે, ફાસ્ટ ટ્રેક બેન્ચ છે, બરોબર? બધામાં તમે જોડાયેલા છો, તમને તમને ઘણો બધો ફાયદો થયો હશે. અહીંથી તમને ઘણું બધું આપેલું છે નજીવી કિંમતમાં, બરોબર? ઘણું બધું આપેલું છે. એટલી કિંમત તો અમે બીજા કોર્સમાં નથી રાખતા એમ, બરોબર છે? એટલું તો અમે બીજા કોર્સમાં જે અમારે હેલ્થ નું હાલે, બરોબર છે, જનરલ પોલીસ કોન્સ્ટેબલ નું આપે ને એટલું એટલું અમને અમે નથી આપતા બીજાને. એટલું તમને પોલીસ પરિવાર જે મિત્રો આપણી સાથે જોડાયેલા છે એને એટલું બધું આપેલું છે. ક્લિયર? ઓકે, તો ખબર પડે. હાલો, પેલા મેરિટની ચર્ચા કરી દઈએ. ચાલો, હવે મેરિટમાં આપણે, બરોબર, સો માર્કનું પેપર હતું ને વિપુલભાઈ આપણે, બરાબર? સો માર્કનું તમારું પેપર હતું. કેટલા માર્કનું? સો માર્કનું પેપર હતું, એ પેપર વન, બરાબર ને? પેપર વન, બરાબર. હવે આમાં આપણે એક પોલ મૂકેલો હતો, એમાં પાંચસો ને ચાલીસ મિત્રોએ પોલમાં જવાબ આપેલો છે, બરાબર છે? પાંચસો ને ચાલીસ મિત્રોએ એ પોલમાં જવાબ આપેલો છે. હવે સંભવિત મેરિટ કહું છું, બરોબર છે? એટલે હું નથી કહેતો, પંડ્યા સાહેબે કીધું છે એટલે હું કહું છું. તમે કહો સાહેબ આ કોણ આવ્યું છે આજે એમ, બરોબર? પણ આ બધી માહિતી પંડ્યા સાહેબની જ છે, બરોબર છે? પણ એ આજે તમારી સમક્ષ આવી નથી, એના થોડુંક કામ છે એટલા માટે. ચાલો, હવે સંભવિત મેરિટ, બરોબર છે? જો આ પાંચસો ચાલીસ મિત્રોએ આપણી સાથે જે જોડાયેલા છે, વોટ્સઅપ ગ્રુપમાં આપણે પોલ મૂક્યો હતો, એ સંભવિત મેરિટ તમને અહીંથી જાહેર કરીએ છીએ. હવે એને આગુ આગળ પાછળ રહે, બરોબર? કાંઈ એટલું બધું ઊંચું ન જાય, એટલું બધું નીચે નહીં, બરોબર? પણ એનો આજુબાજુ સંભવિત મેરિટ રહેશે. ચાલો, હવે મેરિટ આમાં તો ઘણા બધા મિત્રોને સારા જ માર્ક થતા હશે, પણ આપણે સંભવિત મેરિટ તમે ગણો ને તો સાઠ થી તે પાસઠ, બરોબર છે? એટલી આજુબાજુ રહેશે, સાઠ થી બરોબર પાસઠ. ક્લિયર? આ એટલું સંભવિત મેરિટ, બસ એટલું તમારે ગણવાનું, સાઠ થી પાસઠ, બરોબર છે? આમાં ઘણાને સારા માર્ક થતા હશે, બરોબર છે? પણ જો સરેરાશ આ બધાની સરેરાશ કરીએ તો એટલું મેરિટ આજુબાજુ રહેશે, સાઠ થી પાસઠ આજુબાજુ મેરિટ તમારું રહેશે. ચાલો હવે ક્લિયર. આમાં કેટલા ને એટલા માર્ક તો થઈ જ જતા હશે ને, બરોબર? સાઠ થી પાસઠ માર્ક તો મોસ્ટ ઓફ બધા થઈ જ જતા હશે, થઈ જાય ને? કોમેન્ટમાં જવાબ મારી દેજો એક વખત માર્ક થતા હોય તો. હાલો, મેરિટ નું તમને કહી દીધેલું છે, સંભવિત એટલું રહેશે. ઓકે, બધું મળી ગયું છે. ઓકે ચાલો, આથી ઉપર બી જાય તો ઓકે ઓકે, પણ આપણે સંભવિત એટલું ગણીને ચાલવાનું ભાઈ, બરોબર? સાઠ થી પાસઠ છે એટલું ગણીને આપણે સંભવિત ચાલવાનું. ક્લિયર? ચાલો ડન ને? એટલા તો આ મોસ્ટ ઓફ બધા થઈ જ જતા હશે, થઈ જશે ને? હા, તો વાંધો નહીં. ના ના, અમુક ને સારા સારા માર્ક છે ભાઈ, બરોબર છે? હા, ઓકે ઓકે, બરોબર. પણ એટલું આજુબાજુ મેરિટ રહેશે, બરોબર? સાઠ થી પાસઠ. હવે પેપર ટુ ની તમે એમ કહો છો સાહેબ પેપર ટુ નું શું છે? હવે ચાલો પેપર ટુ ની આપણે થોડીક અહીંયા તમને એક ઝલક બતાવી દઈએ છીએ, બરોબર છે? આ છે પેપર ટુ, બરોબર? PSI પેપર ટુ, બરોબર? સ્પેશિયલ પોલીસ પ્રોસિજર, હે બુક અલગથી છે એમ ને? ઓકે, હાલો એ કહી દઈએ. ચાલો, તો આ કોર્સ છે પચીસો રૂપિયા, બરોબર? ચાલો હવે આ અત્યારે બુક અલગથી છે. આ બુક અત્યારે તમને ખાલી ફોટો જ મૂકેલો, પછી એમ કહેતા નહીં સાહેબ હવે આ બુક હારી છે ફ્રીમાં છે એમ, ઈ ફ્રીમાં નથી હો, ઈ અલગથી છે. ચાલો હવે ખાતાકીય PSI પેપર ટુ, બરોબર છે? Police process procedure, special police procedure માટે હવે ખાતાકીય paper two special police procedure live plus record batch આમાં તમારે રહેવાની છે. હવે આ કોર્સમાં તમને પેપર ટુ નો સંપૂર્ણ SYLLABUS કરાવવામાં આવશે, સમયાંતરે ડાઉટ સોલ્યુશન લેક્ચર લેવામાં આવશે. કોર્સ સાથે બુક રાખેલ નથી. જો તમારે બુક ખરીદવા માંગતા હોય તો તમારે બુકનું ઓપ્શન આવશે, તેમાં ક્લિક કરીને બુક સ્ટોરમાં જઈને તમારે ખરીદવી પડશે. એટલે આપણે એપ્લિકેશન છે એમાં બુક સ્ટોર છે, એમાં જઈને તમારે ઓનલાઈન ઓર્ડર કરવાનો રહેશે. હવે જે પોલીસ મિત્રોએ આ અગાઉ કોઈ કોર્સ ખરીદેલ હોય અને એમના કોર્સનો સમયગાળો પૂર્ણ થઈ ગયેલ હોય તેમણે આ કોર્સ જોઈન કરી લેવો, બરોબર છે? જેને અગાઉ કોઈ કોર્સ ખરીદ્યો હોય, બરોબર, અને કોર્સનો સમયગાળો એટલે વેલિડિટી તમારે પૂર્ણ થઈ ગયેલું હોય તેમણે આ કોર્સ જોઈન કરી લેવો, બરોબર? હવે આ કોર્સનો સમયગાળો છ મહિનાનો રહેશે, બરોબર? અગાઉના કોર્સ ખાતાકીય PSI પેપર એક અને બે નો સંપૂર્ણ કોર્સ અને PSI ક્લાસરૂમ કોર્સ ખરીદેલ હોય અને કોર્સ ચાલુ હોય તો એમણે આ કોર્સ ખરીદવાની જરૂર નથી. જો સાંભળજો, અગાઉ તમે જે કોર્સ લીધેલો હોય ખાતાકીય PSI પેપર એક અને બે અને PSI ક્લાસરૂમ કોર્સ, એની વેલિડિટી જો તમારે પૂર્ણ ન થઈ હોય તો આ કોર્સ ખરીદવાની જરૂર નથી. પણ જેને વેલિડિટી પૂર્ણ થઈ ગઈ અથવા કોઈ મિત્રો ખરીદવા માંગતા હોય તો એને આપણે એપ્લિકેશન છે એલસીએ ડિજિટલ કોચિંગ એપ, બરોબર? એમાં કોર્સનું નામ આ છે ને ખાતાકીય P S I paper two special police procedure, બરોબર? એમાં જઈને તમારે આમ તો મૂળ કિંમત પાંચ હજાર છે, બરોબર છે? પણ આપણે વેલિડિટી છે, બરોબર છે, એ છ મહિનાની છે અને પચીસો રૂપિયાની કિંમત છે, બરોબર? અને બુક તમારે અલગથી જોવે, આની સાથે બુક ફ્રી નથી. બુક અલગથી જોવે તો તમારે બુક સ્ટોરમાં જઈને તમારે ઓનલાઈન ઓર્ડર કરી નાખવાનો, એટલે બુક એ તમને મળી જશે. અને ઓફર છે એ પહેલી ડિસેમ્બર સુધી રહેશે, બરોબર છે? આવી પહેલી ડિસેમ્બર સુધી આ ઓફરનો લાભ તમને મેળવી શકશો. ક્લિયર? ચાલો, વેલિડિટી કેવી રીતે ખબર પડશે? જ્યાં
મારી કોર્સમાં કોર્સની નીચે ડેટ લખ્યો, એક્સપાયર ડેટ.
તમે માય કોર્સમાં જાઓ ને એટલે નીચે તમારે છે ને કોર્સ છે ને એમાં એક્સપાયર ડેટ એવું લખેલું હોય છે, જોઈ લેજો, બરોબર? પેલા એપ્લિકેશન ખોલવાની, એમાં માય કોર્સમાં જવાનું. માય કોર્સમાં જઈને તમારું જે તમે જે કોર્સ લીધો હોય ને એ કોર્સ ખોલો ને એટલે એમાં નીચે વેલિડિટી લખેલી હોય, બરોબર છે? એ તમને એવું લાગશે તો વિપુલભાઈ તમને ગ્રુપમાં ફોટો પાડીને મોકલી દેશે કે ક્યાં છે એ વેલિડિટી તમને બતાશે. ચાલો, વેલિડિટી કઈ રીતે ખબર પડશે? મેં તમને જેમ કીધું એમ, બરોબર? માય કોર્સમાં જઈને તમે જે કોર્સ ખરીદો ને એની નીચે એક્સપાયરી ડેટ એવું લખેલું આવશે. ચાલો, વિપુલભાઈને, હા વિપુલભાઈ આવી જાઓ, આવી જાઓ, હાલો વિપુલભાઈને જ બોલાવી દે એટલે તમને એપ્લિકેશનની થોડીક માહિતી આપી દે. આવી જાઓ, ચાલો, બરાબર. તો હવે જે PSI પેપર ટુ ની જે ખાતાકીય PSI પેપર ટુ ની જે મિત્રો તૈયારી કરવા માંગતા હોય તો આ કોર્સ છે એ લઈ લેજો મારા વાલા હો. ચાલો, વેલિડિટી કેમ પૂરી થઈ જાય એ તમને બધું કહેશે મારા વાલા, બરાબર? પણ જો કોર્સ તમારે લેવા માંગતા હોય, આ જો આ બુક છે પોલીસ પ્રોસિજર, એ અલગથી તમારે ખરીદવાની રહેશે. એપ્લિકેશનમાં જઈને બુક સ્ટોરમાં જઈને લઈ લેજો. ચાલો, બે કોર્સ લીધા છે, બરાબર? આ વેલિડિટી પૂરી ન થઈ હોય તો લેવાની જરૂર નથી, પણ વેલિડિટી જો પૂર્ણ થઈ ગઈ છે તો આ કોર્સ તમારે લઈ લેવાનો, બરાબર? Police procedure. ચાલો, વિપુલભાઈ તમને એપ્લિકેશનની થોડીક માહિતી આપી દેશે. અગાઉ બુક મળેલ હોય તેનાથી કઈ અલગ આ બુકમાં?
ના ના ભાઈ, અગાઉ તમને જો કોઈ બુક મળી હોય તો તમારે કોઈ અલગથી બુક ખરીદવાની જરૂર નથી. જો તમારી પાસે આ પોલીસ પ્રોસિજર નામની બુક હોય, તમે જ્યારે કોર્સ ખરીદ્યો છે, પહેલો પેપર એક બે સંપૂર્ણ કોર્સ, એની સાથે જે મટીરિયલ આવ્યું છે એની અંદર આ બુક આવી ગઈ છે. ઓકે, પોલીસ પ્રોસિજર અને જો હા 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 એની અંદર આ બુક આવી ગઈ છે.
ઓલા સત્તરસો ની કિંમતમાં આ બુક આવી ગઈ.
અને જો પછીનો કોઈ કોર્સ ખરીદ્યો હોય અને આખો સેટ ન લીધો હોય તો તમારી પાસે કદાચ પોલીસ પ્રોસિજર પેપર નંબર ટુની બુક નહીં હોય તો એ તમારે એપ્લિકેશનના બુક સ્ટોરમાં જઈને એ બુક તમારે ખરીદી લેવાની. અને તમારે આ કોર્સ છે એ તમે ખરીદતી વખતે તમારે કોર્સની સાથે જ બુક લેવી હોય તો તમને એની અંદર એક બાય નાવ આપશો એટલે એડ કરીને એક ઓપ્શન આવશે. જો તમારે બુક ન ખરીદવી હોય તો તમે સ્કીપ કરી દેવાનું અને બુક સાથે લઈ લેવું હોય પચીસો પ્લસ ત્રણસો પચાસ પ્લસ કરીને એડ કરશો એટલે તમને કોર્સની સાથે બુક પણ આવી જશે. પણ તમારે બુકનું પેમેન્ટ છે અલગથી કરવાનું રહેશે. બરોબર? બીજો કોઈને કાંઈ પ્રશ્ન હોય તો પૂછી શકો છો.
પોલ મુજબ માર્ક વાઇઝ જણાવો.
ભાઈ, એનું આપણે એનાલિસિસ આખું ગ્રુપમાં મેકી દઈશું. પ્રશ્નની એક એકના માર્ક તો મેકવા શક્ય નથી.
પણ તમને સંભવિત મેરિટ કહી દીધું છે, આની આજુબાજુ રહેશે, બરોબર છે? ચાલો, એટલે એ મુજબ તમારે તૈયારી પેપર ટુ ની તૈયારી શરૂ કરી દેવાની છે. આમાં કેટલાને પેપર ટુ ની તૈયારી કરવા માંગે છે? ચાલો બધા ફટાફટ એક વખત જવાબ આપી દેજો કોમેન્ટમાં. કેટલા જણા, કેટલા મિત્રો આમ પેપર ટુ ની તૈયારી આપણે કરવા માંગે છે?
પોતાના માર્ક પોતાના માર્ક જ જણાવો એટલે ખબર પડી જાય,
હા, આમાં આમ તો તમારા બધાના માર્ક તમે કોમેન્ટમાં લખો એટલે ઓટોમેટિક તમને બધાને ખબર પડી જશે કે કોને કેટલા માર્ક છે એ.
અમને ખબર પડી જશે. આ
બરાબર છે? લેક્ચર ક્યારથી શરૂ થાય છે? આમાં બે દિવસ પછી, બે દિવસ પછી શરૂ થઈ જશે.
બે દિવસ પછી, હા,
અને હા, અને ઓફરની છેલ્લી તારીખ પહેલી ડિસેમ્બર, અલા પહેલી ડિસેમ્બર.
પછી પંડ્યા સાહેબ શરૂ કરી દેશે.
હા, બરાબર.
હા, પેલી ડિસેમ્બર
શૈલેષભાઈ ઓકે. ચાલો, રમેશભાઈ ને બોતેર માર્ક થાય છે. પછી સંજયભાઈ ગઢવી ક્યારથી? બે દિવસ પછી શરૂ થઈ જશે. વર્ષાબેન ને સાઠ માર્ક છે.
મહેનત શરૂ કરી દે.
હઠીસિંહ ને તોતેર પોઈન્ટ પંચોતેર. ઓકે. અજીત કુમાર ઓકે અડસઠ માર્ક. સતીશભાઈ સોલંકી, જેબી મસાની માસાની ઓકે પંચોતેર. ઓકે, ચાલો, વર્ષાબેન સોલંકી ને સિત્તેર માર્ક. ઓકે, ચાલો, આમ તો મોસ્ટ ઓફ બધા સાઠ ની ઉપર જ હશે. હા, તોતેર માર્ક છે. ઓકે, સંજયભાઈ ગઢવી ને બાણું માર્ક છે.
સરસ સંજયભાઈ, સરસ.
ઓકે, ગુડ. ચાલો, રણજીતસિંહ પરમાર ઓકે એકાણું માર્ક.
રણજીતસિંહ પરમારને એકાણું,
શૈલેષભાઈ વસાવા એક્યાસી માર્ક છે. ઓકે ઓકે, ચાલો, ઘણા બધા મિત્રોને માર્ક સારા જ છે, બરોબર? આપણી સાથે જે જોડાયેલા છે એને બધાને માર્ક સારા જ છે, બરોબર છે?
બધાને માર્ક.
એ ઓલી કોમેન્ટ રાખ. ઓકે, ચાલો,
ધવલભાઈ બાણું,
ઓકે ધવલભાઈ ઓકે. ચાલો, ગોહિલ ઓકે.
પરેશભાઈ પરમારને ત્રાણું.
હા, ચાલો, પરેશભાઈ પરમાર ત્રાણું માર્ક છે. ઓકે, આ તો મોસ્ટ ઓફ બધાને સારા જ માર્ક છે, ચિંતા ના કરો.
સરસ સરસ.
ચાલો, પેપર ઓકે, તો જે મિત્રોને સારા માર્ક થતા હોય તો એ ખાતાકીય PSI પેપર ટુ ની તૈયારી શરૂ કરી નાખો, બરોબર છે? બાકી આપણે કોઈની રાહ જોવાની નથી. પાથને કહો ચડાવે પાન, હવે યુદ્ધ એ કલ્યાણ, બરોબર છે? બાકી કાંઈ ઉદ્ધાર નથી, બરોબર? PSI પેપર ટુ ની તૈયારી શરૂ કરી નાખો. અને આ કોર્સમાં બે દિવસ પછી, બરોબર છે, લાઈવ ક્લાસ એ શરૂ થઈ જશે, બરોબર?
મૂળ કિંમત
મૂળ કિંમત, આ મૂળ કિંમત પાંચ હજાર છે, પણ ઓફર કિંમત છે એ અત્યારે પચીસો રૂપિયા રાખવામાં આવેલ છે. એમાં આખું સંપૂર્ણ પોલીસ પ્રોસિજર આવી જશે, બરોબર છે? એટલે જો કોઈ લેવા માંગતા હોય તો એપ્લિકેશનમાં જઈને આ ખાતાકીય PSI paper two police procedure એવું લખેલું છે, એમાં ઓનલાઈન પેમેન્ટ કરી નાખજો, બરોબર? છ મહિનાની વેલિડિટી છે. બે દિવસ પછી એમાં લાઈવ લેક્ચર શરૂ થઈ જશે.
થઈ જશે.
ચાલો, રેડી? તો હવે કોઈને કઈ બીજો કઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ જવાબ મારો, બાકી આપણે એટલું રાખીએ છીએ અહીંયા. બાકી જો તમને અગાઉના કોર્સમાં તમને ઘણું બધું મિત્રો આપી દીધેલું છે, બરોબર છે?
હા,
કિંમત કરતા પણ વધારે તમને આમાં આપી દીધેલું છે. હવે આમાં જ્યારે તમે આ મૂળ કિંમત છ હજાર છે, પણ ઓફરમાં તમને પચીસો ને ત્રણ હજાર રૂપિયામાં આપેલું હતું, બરોબર? એમાં સત્તરસો કિંમતના પુસ્તકો આપણે વિપુલભાઈ બધાને ફ્રીમાં આપેલા હતા, બરોબર છે?
બરોબર. સત્તર પુસ્તકો. હા,
પછી ફાસ્ટ ટ્રેક બેચમાં તમને કોર્સ ફ્રી આપેલો હતો આમાં, બરોબર? વર્કશોપે આમાં તમને હજાર રૂપિયાનો ફ્રી, બરોબર? ફાસ્ટ ટ્રેક બેચના પાંચ હજાર પચીસો નું આમાં તમને ફ્રી આપ્યું. પછી અઢાર ટેસ્ટ આપણે લેવાની હતી, એને બદલે આપણે છેતાલીસ ટેસ્ટ લીધી, બરોબર?
છત્રીસ છેતાલીસ ટેસ્ટ લીધી.
અને દોઢસો વિડીયો ને બદલે આપણે ત્રણસો ને બોતેર વિડીયો આમાં તમને લીધો. હવે એટલી કિંમતમાં તમને એટલું કન્ટેન્ટ કોઈ નહીં આપે, બરોબર? છતાંય આપણે તમને એટલું બધું આપેલું છે આમાં, બરોબર? હવે આમાં સત્તરસો ની કિંમતના તો પુસ્તક આવે, બરોબર? વધે કાંઈ નહીં. હાલો, પછી વેલિડિટી વધારવા માટે એપ્લિકેશનના કોર્સમાં દસ ટકા જેટલી રકમ અગાઉ સંસ્થાએ ભરીને ભોગવેલ છે, બરોબર છે? વેલિડિટી વધારવા માટે અમારે ખર્ચ થાય, બરોબર? બીજી વખત વેલિડિટી વધતી વધી શકતી નથી. જો આ ખાસ એક યાદ રાખજો, અગાઉ ફાસ્ટ ટ્રેક બેચનો કોર્સ લીધેલો છે, એમાં વેલિડિટી તારીખ માર્ચ મહિના સુધી બતાવે છે, તો અમારે ફરીથી કોર્સ લેવો પડશે.
ના, નહીં લેવો પડે. તો તમારો કોર્સ એક્ટિવ હશે તો નહીં લેવો પડે.
ચાલો, બરાબર? કોર્સ તમારો એક્ટિવ હશે જ નહીં લેવો. આ વેલિડિટી જેને પૂર્ણ થઈ ગઈ, હવે નવા જે મિત્રો જોડાવા માંગતા હોય એની માટે છે. પછી ક્લાસરૂમ કોર્સ આપણે શરૂ કર્યો હતો, એમાં વેલિડિટી બે માસ હતી, બરોબર? એ વેલિડિટી વધારીને પરીક્ષા સુધી આપણે કરી આપેલ છે. ફાસ્ટ ટ્રેક બેચે આમાં તમને ફ્રી, વર્કશોપે વર્કશોપે તમને આમાં ફ્રી આપેલું છે, બરોબર?
વર્કશોપ આપેલું, ટેસ્ટ પેપર બી આપેલા છે.
ટેસ્ટ પેપરે તમને અઢાર ની બદલે છેતાલીસ આમાં આપેલા છે, બરોબર? પછી ફાસ્ટ ટ્રેક કોર્સ શરૂ કર્યો, એમાંય તમને આપેલું છે, એ તમને ફ્રીમાં કરાવેલું છે, બરોબર છે? પછી તો પછી કેટલું બધું ફ્રીમાં કરાવવું પછી, બરોબર છે? હા, ઘણા બધા પ્રશ્ન હું હતો બધાને કે
અમારે એમાં કોર્સ સંપૂર્ણ કોર્સ ખરીદેલો છે ભાઈ, એમ એક વર્ષ દોઢ વર્ષ એક દોઢ વર્ષ પહેલા એમ.
હા, બરોબર છે, હા,
મુદ્દાની વાત ભાઈ સમજી ગયા છે બધું હવે.
સમજી ગયા ને શોર્ટમાં તમે, બસ બસ, બરાબર.
બસ.
એટલું બધું તમને કરાયું, થોડીક તમારી અપેક્ષા થોડીક વધારે છે, પણ ધારા કરતા તમને ઘણું બધું આમાં આપી દીધેલું છે અને તમને તમારું પરિણામ મળી જ ગયું છે, બધાને સારા જ માર્ક થાય છે, બરોબર છે? તો હવે આપણે કોઈની રાહ નથી જોવાની, ખાતાકીય PSI પેપર ટુ ની આપણે તૈયારી શરૂ કરી દેવાની,
અને આ કોર્સમાં આપણે એના ધારાબેર આપણે આપશું પોલીસ પ્રશાસનની અંદર.
બરોબર? અને આ કોર્સમાં તમને તમારી અપેક્ષા કરતા વધારે આમાં આવશે, બરોબર છે? પોલીસ પ્રોસેસરમાં, બરોબર, પેપર ટુ માં તમારી અપેક્ષા કરતા વધારે પંડ્યા સાહેબ તમને આપશે, બરોબર? પણ એની માટે તમારે તૈયારી શરૂ કરી દેવાની છે. વેલિડિટી છ મહિનાની છે અને ઓફરની છેલ્લી તારીખ છે એક ડિસેમ્બર. બસ, ચાલો,
પછી આપણે આમાં કોઈ ઓફર દેવા માંગતા,
આમાં પછી બીજી ઓફર નહીં આવે, પેલી તારીખ સુધી છે બસ, પછી નહીં આવે.
પછી ફક્ત ને ફક્ત આપણે ભણાવવાનું.
હા, પછી આપણે ભણાવવાનું છે ઓનલાઈન. તો આમાં હાલો જલ્દી ફટાફટ કોમેન્ટમાં જવાબ મારી દે. PSI પેપર ટુ નું કોણ તૈયારી કરવા માંગે છે? માગો વીસ ને આપે ત્રીસ, જય દ્વારકાધીશ. બરોબર છે જી. લક્ષ કેરિયર એકેડમી નો ધન્યવાદ. વીસ નું ચાલીસ આપ્યું છે, બરોબર છે. હા, વાત તો સાચી વાત છે, બરોબર છે. ચાલો હવે PSI પેપર ટુ ની તૈયારી કેટલા મિત્રોને આમાં કરવાની છે? જલ્દી ફટાફટ કોમેન્ટમાં જવાબ મારી દો, પછી આપણે પૂરું કરીએ. હા, ભણાવવાની વાત કરો બસ. હવે બે દિવસ આમાં આપણે ભણાવવાની જ વાત કરવાની છે. પણ આમાં તો હું અમુક ને ઘણા બધા પ્રશ્ન હતા, બરોબર છે, એટલે આપણે તમને લાઈવ આવીને સમજાવવું પડે છે.
વનપાલ, હા ભાઈ, વનપાલ નું ઠાકોર સાહેબ લઈને આવશો ટૂંક સમયની અંદર.
તૈયાર બધા? ઓકે, આપણે તૈયાર જ છીએ એ કે છે. તમે શરૂ કરાવો એ કે આપણે તૈયાર જ છીએ.
પેલું નામ મારું લખી લો,
પેલું નામ મારું લખી નાખજો, નામ કોઈ નથી લખવાનું. આમાં જે કોર્સમાં જઈને તમારે પેમેન્ટ કરી નાખવાનું છે, એટલે તમારો કોર્સ એમાં આવી જશે.
કોર્સમાં જઈને એનરોલ કરી નાખો પેમેન્ટ,
ફોન નામ કોઈનું લખવાનું જ નથી.
બસ
આપણે સીધું તમારે એપ્લિકેશનમાં જઈને, બરોબર, આ એપ્લિકેશન છે, આ એપ્લાય નંબર છે, એમાં જઈને તમારે આ PSI ખાતાકીય PSI પેપર ટુ હશે, એમાં જઈને પેમેન્ટ કરી દેવાનું એટલે થઈ જશે. બીજું તમારે કાંઈ કરવાનું નથી. અને જ્યારે લેક્ચર હશે ત્યારે ગ્રુપ બનાવેલું હશે, બરોબર, એમાં તમને મેસેજ આવી જશે અને નોટિફિકેશન આવી જશે, એટલે આપણે PSI પેપર ટુ ની તૈયારી શરૂ.
મેસેજ.
યસ વિપુલભાઈ, આપણે ત્યાંથી આવ્યા છે. ઓકે,
તો ભૂપેન્દ્ર સાહેબ તૈયારી શરૂ કરી ગયો. તો હવે મહિલાઓ માટે અલગ મેરિટ રહેશે કે નહીં?
એ તો સાહેબ પૂછીને કહેશું. ચાલો ચાલો, રેડી? તો
બીજો કોઈને કઈ પ્રશ્ન હોય તો જણાવી શકો છો.
ખોટો સમય બગાડ્યા વગર હવે તૈયારી શરૂ કરી દેજો, બરોબર છે? અહીંયા ખંભે ટુ સ્ટાર આવશે અને એક ગન આવી જાય, બરોબર છે? પછી મજા આવવાની છે.
રસિકભાઈ,
લેક્ચર પ્રતિકભાઈ બે દિવસ પછી શરૂ થશે, બરોબર? અત્યારે એડમિશન શરૂ છે, એડમિશન લઈ લો.
હવે ભાઈઓ અને બહેનો મેરિટ લિસ્ટ એક જ રહેશે, મહિલાઓ માટે કોઈ અલગ મેરિટ લિસ્ટ નહીં આવે, બરોબર?
ઓકે, લક્ષ કેરિયર એકેડેમીનો ખૂબ ખૂબ આભાર. ઓકે, જય હિન્દ. ચાલો
મેં ફાસ્ટ ટ્રેક કોર્સ લીધો હતો અને પેપર ટુ માટે ફ્રી પે કર્યું છે, તો આ પાછા મળશે કે નહીં? ભાઈ દિનેશભાઈ, તમારે ફાસ્ટ ટ્રેક કોર્સ છે એ જો પૂરો થઈ ગયો હશે, બરોબર, તો પછી તમારે પેપર ટુનું પેમેન્ટ કરેલું છે એ પાછું મળશે નહીં. અને ફાસ્ટ ટ્રેકની વેલિડિટી જે જ્યાં સુધી છે ત્યાં સુધી તમે એનો લાભ લઈ શકો છો, બરોબર. વેલિડિટી પૂરી થઈ જાય પણ એમાં પછી તમને આગળ વધારી દેવામાં આવશે નહીં, એટલે તમે પેપર ટુનો કોર્સ ખરીદી લો, બરોબર. પ્રતિકભાઈ તો ત્રણ જોડી ડ્રેસ સીવવા નાખી દીધો છે. સરસ પ્રતિકભાઈ, કાંઈ વાંધો નહીં, કાયમ આવશે આપણે શિવરેલો ડ્રેસ તે.
ચાલો, કાંઈ વાંધો નહીં, તો આજે એટલું રાખીએ છીએ. પેપર ટુ જે મિત્રો તૈયારી કરે છે તો આમાં જોડાઈ દેજો. છેલ્લી તારીખ ઓફરની એક ડિસેમ્બર છે, બરોબર? ચાલો, જય હિન્દ, જય ભારત.